હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
તો આજે હું તમારી સાથે શેર કરીશ કોઈ પણ શાક વગર રોટલી, રોટલા, પરાઠા કે થેપલામાં મજા આવી જાય તેવી તીખી સરસ એવી ચટણીની રેસીપી. તો આ વીડિયો એન્ડ સુધી જોઈ સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ બટન જરૂરથી પ્રેસ કરજો. તો ચલો આપણે એકદમ તીખી ચટાકેદાર ચટણી બનાવવાની શરૂઆત કરીએ. આ ચટણી બનાવવા માટે મેં દરેક ઇન્ગ્રીડિયન્ટને ડાયરેક્ટલી ગેસ પર નહીં કે રોટલીની જે લોઢી આવે તેના પર નહીં, પણ લોઢી ઉપર શેકેલા છે. જેમાં સૌથી પહેલાં હું ત્રણથી ચાર રેગ્યુલર સાઇઝના મરચાં, બે લસણના ગાંઠિયા અને બે મરચાં લીધેલા છે. આ લસણના બે ગાંઠિયાની જગ્યાએ તમારે મોટો ગાંઠિયો લેવો હોય તો એમ પણ કરી શકાય. હવે આ બધી વસ્તુ બેથી ત્રણ મિનિટ આપણે ફેરવતા જવાની છે. એકદમ સરસ એવી તે શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને મીડિયમથી ફાસ્ટ ફ્લેમ પર સરસ રીતના શેકી લેશું. જ્યારે તમે ડાયરેક્ટલી ગેસ પર શેકતા હોય ત્યારે ગેસ તો બગડે જ છે, પણ અંદર સુધી કૂક પણ નથી થતું. ફક્ત ઉપરથી સ્કીન કાળી થઈ જાય અને અંદર કાચું રહેતું હોય છે. તો હવે આવી રીતના લોઢી પર જ શેકજો, તેનાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ અને સ્મેલ આવશે. હવે પાંચથી સાત મિનિટ થઈ જાય ત્યારબાદ આપણે ગેસને બંધ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટને ઠારી લેવાના છે. લસણ તો એમ જ બધી કળીઓમાંથી ફોતરા છૂટા પડતા જશે. હવે લસણમાંથી ફોતરા છૂટા થઈ જાય ત્યારબાદ ટમેટું સરસ રીતના શેકાઈ ગયું છે, તો આવી રીતના હળવા હાથે તેની કમ્પ્લીટ છાલ નીકળી જશે. જો છાલ ના નીકળે તો સમજવાનું કે હજી આપણું ટમેટું સેજ એવું કાચું છે. તો હવે આવી રીતના બધા ટમેટાની આપણે છાલ પણ ઉતારી લઈશું. સાથે સાથે જે મરચાં એડ કરેલા હતા તેમાંથી પણ આપણે બે ભાગ કરી અને અંદરના જે બી હોય તેને પણ દૂર કરી લેવાના છે. તમને જો આ ચટણી વધારે તીખી પસંદ હોય તો તમે જે લવિંગિયા મરચાં, જે પતલા મરચાં હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે રેગ્યુલર મિક્સર જારમાં આ બધી વસ્તુને આપણે અધકચરી ક્રશ કરવાની છે, જેમાં એક ઇંચ જેટલો આદુનો ટુકડો, પંદરથી વીસ નંગ જેટલી લસણની કળીઓ, બેથી ત્રણ મરચાં અને આપણા શેકેલા ટમેટાનો ઉપરનો ભાગ કાઢી કડક જે હોય તે અને ટમેટાં ઉમેરી દેવાના. કૂણા દાંડલાવાળી ધાણા ભાજી એડ કરીશ અને સાથે સાથે મેં તેના દાંડલા પણ ઉમેરી દીધેલા. હવે મિક્સર જારમાં અથવા તો આવી રીતના કોઈ પણ બ્લેન્ડરમાં તેને ક્રશ કરી લેશું. જો તમારી પાસે આવી રીતનું ક્રશર ન હોય, મિક્સરમાં કરવા ન માગતા હોય તો જે અત્યારે સારું એવું દોરીવાળું જે ચનર આવતું હોય છે તેનાથી પણ તમે સરસ રીતના ચર્ન કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દઈશું.
તેલ સારી રીતના ગરમ થાય ત્યારબાદ એક સૂકું મરચું, અડધી ચમચીથી પણ ઓછું જીરું, બે તજના ટુકડા, બે બાદિયાના ટુકડા. તમે અહીંયા તમાલપત્રનો પણ ઉપયોગ કરી શકો છો. લીલો લીમડાનો ટેસ્ટ પસંદ હોય તો એ પણ ઉમેરી શકાય. ત્યારબાદ અડધી ચમચીથી પણ ઓછી રાઈ ઉમેરીશું. આ બધી વસ્તુ વઘારમાં સરસ રીતના સોતે થઈ જાય ત્યારબાદ અડધી ચમચીથી પણ ઓછી ચટણી ઉમેરી દઈશું. આ બધું કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. થોડી એવી હિંગ ઉમેરી દીધેલી. હવે આપણી ચટણીનું જે ક્રશ કરેલું મિક્સર છે તે આમાં ઉમેરી દઈએ. તમે બીજા તમારી ચોઈસના કોઈપણ મસાલાઓ કરી શકો છો. મેં ફક્ત ધાણા, જીરું અને મીઠું અને ચટણીનો ઉપયોગ કરેલ છે. હળદર ઉમેરવાથી ચટણીનો કલર પીળાશવાળો થઈ જશે, કારણ કે આ ચટણી જો વધારે લાલ હશે તો વધારે લુકમાં સારી લાગશે અને તીખાશ પણ સારી આવશે, એટલે બને ત્યાં સુધી હળદર અવોઇડ કરવી. હવે થોડું એવું ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી આ ચટણીને સારી રીતના કૂક થવા દેવાની. ઓલરેડી આપણા ટામેટાં કૂક થયેલા છે, એટલે ફક્ત બેથી ત્રણ મિનિટમાં જ આ ચટણી બનીને તૈયાર થઈ જશે. તમે અહીંયા ગરમ મસાલો ઉમેરવા માગતા હોય અને ચટણીને વધારે તીખી કરવા માગતા હોય તો એમ પણ કરી શકાય. ફક્ત થોડું એવું લીંબુ અને વધારે એવી ચટણી ઉમેરી આ ચટણીનો ગેસ આપણે બંધ કરી દઈશું. લીંબુના લીધે આમાં એકદમ ટેંગી ટેસ્ટ આવશે, જેથી કરીને આપણી ચટણી ખાટી અને તીખી એવી થશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણી ચટણી બની ગઈ છે, તો સારી રીતના હલાવી તેને ગરમા ગરમ જ સર્વ કરીએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, થેપલા સાથે, પરોઠા સાથે અને ભાખરી સાથે તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. શાક બનાવવાની પણ ઝંઝટ બિલકુલ નહીં કરવી પડે. Thank you.